મોરબીમાં નવા વર્ષની ઉજવણી સૌ કોઈએ ડાન્સ સહિત પાર્ટી કે જમણવાર સહિતના મોટા ખર્ચાઓ કરીને કરતા હોય છે, પરંતુ મોરબીના પાટીદાર વુમન્સ પાવર ગ્રુપ દ્વારા નવા વર્ષની ઉજવણીમાં રક્તદાન કેમ્પનું આયોજન કરાયું છે, જેમાં રક્તદાતાઓએ જાગૃતતા દર્શાવીને રક્તદાન કર્યું. નવું વર્ષ તમામ લોકો માટે સુખાકારી અને તંદુરસ્તી લાવે તેવી પ્રાર્થના સાથે પાટીદાર વુમન્સ પાવર ગ્રુપ દ્વારા નવા વર્ષના પ્રથમ દિવસે રવાપર રોડ પર આવેલ નરસંગ ટેકરી મંદિર ખાતે મોરબી સિવિલ હોસ્પિટલના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કર્યું હતું. આ રક્તદાન કેમ્પમાં રક્તદાતાઓએ જાગૃતતા દર્શાવીને રક્તદાન કર્યું હતું, જેથી 50 બોટલ રક્ત એકત્ર થયું હતું, જે રક્ત સિવિલ હોસ્પિટલમાં આવતા દર્દીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થશે. કટોકટીના સમયે રક્તની જરૂરિયાત ઉદ્ભવે તો મોરબી સિવિલ હોસ્પિટલ ખાતે સંચાલિત બ્લડ બેંકમાંથી રક્ત મળી શકે અને દર્દીઓના જીવ બચી શકે તેવા શુભ આશયથી આ આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ કૃણાલભાઈ કોટડિયાએ 20થી વધુ વખત રક્તદાન કરી વધુમાં વધુ લોકોને રક્તદાન કરવા પ્રેરણા આપી હતી. આ કેમ્પમાં પાટીદાર વુમન્સ ગ્રુપના કાજલબેન આદ્રોજા, સાધનાબેન ઘોડાસરા, ડોક્ટર અંકિતા પટેલ, આશાબેન ભાલોડિયા, કૃષ્ણાબેન પનારા, નીરુબેન સરડવા, અલ્પાબેન કાસુંદ્રા, રૂપલબેન પનારા, ચંદ્રાબેન કાબરા, હિનાબેન પટેલ, હર્ષાબેન પટેલ, ડોક્ટર ખ્યાતિ પટેલ, શોભનાબેન કણસાગરા અને પૂજાબેન સરડવા સહિતના સભ્યોએ સહયોગ આપ્યો હતો.
છું ડૉક્ટર અંકિતા પટેલ, પાટીદાર વુમન્સ ગ્રુપ તરફથી. આજે નવા વર્ષની શરૂઆત એટલે કે 1 જાન્યુઆરી 2026 અને નરસંગ ટેકરી મંદિર ભગવાનના સાનિધ્યમાં અમે લોકોએ રક્તદાન કેમ્પનું આયોજન કરેલું હતું અને બહોળી સંખ્યામાં સ્વેચ્છાએ રક્તદાન ઘણા લોકોએ કરીને આ કેમ્પને સફળ બનાવ્યો છે. તો હું પાટીદાર વુમન્સ ગ્રુપ તરફથી બધા રક્તદાતાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. અત્યારના જમાનામાં વિજ્ઞાન અને ટેકનોલોજી ઘણી આગળ વધી ગઈ હોવા છતાં આપણે હજુ સુધી લેબોરેટરીમાં બ્લડ બનાવી શક્યા નથી અને અમુક એવી કન્ડિશન કે કેન્સર છે, થેલેસેમિયા છે, એક્સિડન્ટ છે, ઓપરેશન છે, એવી બધી કન્ડિશનમાં દર્દીને તાત્કાલિક બ્લડની જરૂર પડતી હોય છે. જો એ લોકોને સમયસર બ્લડ ન મળે તો એ વ્યક્તિનો જીવ જોખમમાં મુકાઈ શકે છે. તો એ સમાજ સેવાના હેતુથી અમે લોકોએ સિવિલ હોસ્પિટલ સાથે મળીને આજે રક્તદાન કેમ્પનું આયોજન કરેલું હતું અને એમાં અમને ખૂબ પ્રતિસાદ મળ્યો છે સર્વે મોરબીની જનતાઓને.
GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.